ફાઇનલી આપણે આવી ગયા છીએ બસમાં. અહીંયા છે ને આજના મેળાનું બધું સંશોધન ચાલે છે, કેવું છે કામ કઈ. યસ, રાઈટ નથી.
વાઈડ માર.
યસ, વરસાદનું આગમન થાય છે.
વાઈડ માર.
વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે અહીંયા આવી વાર છે પણ હજી.
હાલો ને હવે.
યસ મિત્રો, અમે અત્યારે જામજોધપુર બસ સ્ટેન્ડ આવી ગયા ને ભાઈ, આપણે ક્યાં ગયા હતા?
જામજોધપુર મેળા પોપટ થઈ ગયો.
ટ્રાફિક જોવો તમે, આ ટ્રાફિક નું એક જ કારણ મેળો, મેળો ને મેળો. ને મેળામાં શું છે? કઈ નથી.
મેળામાં કાકા.
મિત્રો, કેમ છે ભાઈ? નામ
હા.
હવે અમે
અમે ધંધો કરીને તમે રખડવાનું કરો.
બોલેરામાં જાય છે પોરબંદર. ઓ જય દશરામ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મજા જશે. તો સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. હા ભાઈ, આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે અમાસ છે. આપણે મંદિરે આજે વહેલા પૂગી ગયા છે. 5 જ વાગ્યા છે, ખાલી 5 જ થયા છે. યસ, જો સુમસાન. અહીંયા જે બિલ્લી આપણે છે. હવે જઈએ. મહાદેવ મહાદેવ, આ મહાદેવ. અમારી દીવા વિવા બધી તૈયારીઓ છે. હીરા મામા, રામ રામ. શું વાત છે, આજે તૈયાર લાગે બધું?
તમે નાખો ને, નાખો બે.
ફાઇનલી મિત્રો, આપણે લોટો ચડાવીને આવતા રહીએ છીએ, ઘરે જઈએ છીએ. ઘરેથી ડાયરેક્ટ આપણે જવાનું છે ત્રિવેણી અને ત્રિવેણી થઈને પછી કોલેજે. એટલે હવે પછી અહીંથી સીધો કોલેજે, ત્રિવેણી બધું થઈ ગયું જાય. તો ચાલો મળીએ. ટ્રાફિક જુઓ, ટ્રાફિક છે ફૂલ. ચાલો જઈએ અંદર.
જય ભગવાન, જય રામ.
પગે લાગી લીધું છે ને પીપળાને પાણી ચડાવી દીધું છે અને હવે જવાનું છે અહીંયા મંદિરે. ડસ્ટબિન, વાહ, ડસ્ટબિન સુવિધા કેમ છે, જોરદાર. મિત્રો, અમે અત્યારે પીપળાને પાણી લીધું કે જે અમાસ છે અને પીપળુને પાણી રેડાય એમ કહેતા હોય, એટલે કહેતા હોય ને બધા કરતા હોય છે. અને તુલસી માતાને એને બધી ઠેકાણે રેડી દીધું છે પાણી. હવે આપણે બસ આવશે એટલે ડાયરેક્ટ અહીંથી વયા જાય સીધા કોલેજ. તમે અત્યારે પાણીનો કલર જોવો, તમને ફેર લાગતો હશે થોડો. આમાં દેખાય કે ના દેખાય? અહીંયા સાહેબ અત્યારે નજારો આવે જોરદાર. ચાલો, હવે આપણે જવાનું છે કોલેજે. અહીંથી આપણે રજા લઈએ. હર હર મહાદેવ. મિત્રો, યસ, અત્યારે તમે ટ્રાફિક જોવો. દર વર્ષે અહીંયા અત્યારે મેળો હોય, પણ અવાર મેળો નથી. એનું કારણ છે કે ભાઈ પણ કામકાજ ચાલુ છે એટલે તો હાલો હવે છે ને આપણે ગાડી લઈ અને પેલા રવિરાજે જઈએ, ચા પાણી પીને પછી નીકળીએ. મિત્રો, વાંથી ત્રિવેણીથી આપણે ઇન્દ્રેશ્વરથી નીકળ્યા હતા ને હજી પોતા વરસાદ ચાલુ થઈ ગયો, પલાળી દીધો. જો આ ભાઈને પલાળી દીધો, આ પાણી પીવે જો એને પલાળી દીધો, મારી હાલત જો પલાળી દીધો. હવે થોડીક બસ હજી થોડીક વાહે છે, જોયું તું તો અમે મચ્છુમાં ચા પી લે. ભાઈબંધની દુકાન છે, પણ ભાઈબંધ અત્યારે હાજર નથી, વાંધો નહીં. હાલો હાલો મળી જાય. ફાઇનલી આપણે આવી ગયા છીએ બસમાં. અહીંયા છે ને આજના મેળાનું બધું સંશોધન ચાલે છે, કેવું છે કામ કઈ. યસ, રાઈડ નથી, મોટી વાત, રાઈડ નથી. પછી મેળામાં મજા ના આવે.
મજા ના આવે.
મજા આવે ના આવે ને ઓલું નાખી 18 વરણ ભેગું થવાનું છે, બસ એના જેવું છે, બધા ભેગા થાય, બાયું રમકડા લાવે ને એવું બધું છોકરાઓ માટેનું છે. આપણા માટે બીજો આમ આગળ થાય છે ખંભાળિયા બાજુ. હો હાલો, એ મજામાં.
રહી છે ને
गौर से देखिए इस चेहरे को आप।
कल नहीं आया था।
कल नहीं आया था, यस, आज आना पड़ेगा। હાલો ટિકિટ લઈ લઈએ, ટિકિટ ટિકિટ. વાત કરું છું કે આપણે ગમે એ જાહેર જગ્યાએ જઈએ કે કઈક દરિયા કાંઠે જાય, કોઈ પણ બસમાં અત્યારે તમને કોઈ ખબર નહીં. This is not right. આપણા કાંઠે આપણો કચરો આપણે ગમે ત્યાં સારી જગ્યાએ જ્યાં ડસ્ટબિન હોય ત્યાં નાખાય. આ કઈ આવી આ ઇન્સાનિયત વસ્તુ છે અને જોઈ લે. આ તો આમ હોય કઈ ખબર, હું તને એ જ કહું આમ હોય. મિત્રો, આ એ નથી નાખ્યો આ ભાઈ, જસ્ટ મજા કરું છું મેં. ગમે ત્યાં જાય, ગમે જાહેર જગ્યાએ, કોઈ પણ એવું નહીં કે આપણે બસમાં, ગમે ત્યાં મંદિર છે, દરિયા છે કે ફરવા લાયક કોઈ પણ જગ્યા છે ને, નહીં યાર, એ જગ્યા કરીને. ઓહો, પાણી પડે, પાણી ના કરે કચરો. આપણી રીતે ગમે ત્યાં સારી જગ્યાએ નાખો કે જ્યાં ડસ્ટબિન આપેલ જ હોય ગમે ત્યાં. આમાં બસમાં આગળ આપેલ હોય, જોઈ રહી દેખાતી હશે. એમાં નાખો. અહીંયા નાખવામાં શું ફાયદો છે? બાકી તો જેને જેવી મજા આવે એમ કરે. બરોબર ભાઈ, બરોબર. તો ના નખાય, નખાય નહીં, નાખી ને હવે.
આપણે નાખતા નથી એવી કોઈ જગ્યાએ.
બરોબર છે, યસ. સૈડું તા જો,
સૈડું તા જો મિત્રો, અંધરું સૈડું, આ અંધરું પડી જાય ને પડી જાય નહીં એટલે. ભાણવડમાં વરો તો હવે બાકા જીકી બોલાવતો.
વાઈટ માર, વાઈટ.
એ નો આવડે.
અરે આમ
માર, વાઈટ માર.
યસ, વરસાદનું આગમન થાય છે.
વાઈટ માર.
હાલો હાલો, હવે કોલેજ જઈએ. વરસાદ છે પૂરા ભાણવડમાં વરસતો હશે, બાજના દીકરી બોલાવતો હશે. જો ચાલુ થઈ ગયો આજે આજે. ઓ ભાઈ, એ તો કૂતરા એને ડેન્જર થઈ ગયા રામભાઈ. વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે અહીંયા આવી વાર છે પણ હજી.
હાલો ને હવે.
બોલાય રહ્યા અનિતા જો હાલો તાણી લ્યો તો.
હલે ઈટા.
હાલો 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 હાલો.
ટેમ્પો આવે છે.
ટેમ્પો ટેમ્પો ટ્રેક્ટર ટેમ્પો નથી આવતો.
શું આવે સામે જોજે.
સામેથી આવે બોલેરો બોલેરો. યસ યસ, ક્યાં ઊભી ગયા? યસ મિત્રો, કોલેજે પૂગ્યા ને વરસાદ વરસે ફૂલ. હવે થોડીક વાર લીમડા હેઠે વયા જઈ. આ બધું કરવું પડે કયો. યસ મિત્રો, અમે અત્યારે જામજોધપુર બસ સ્ટેન્ડ આવી ગયા ને ભાઈ, આપણે ક્યાં ગયા હતા?
જામજોધપુર મેળા પોપટ થઈ ગયો.
શું હતું ત્યાં?
કાંઈ નહીં ભાઈ, કાગડાય નતો ઉઠતા.
બધું તો હકેલાવવા માંડ્યું હતું ભાઈ, હકેલાઈ ગયું હતું.
વરસાદ નું કોઈ આવ્યું જ નહીં યાર, શું કરી?
તો ના અમે શેર જો અમે ત્રણ અમી ને બે ઓલા, એટલે પાંચ જણા જતા. મેળો આખો કર્યો. ઓહો, જોરદાર મજા આવી.
જોરદાર હો, મજા આવી. કોઈ ના દેખાણ, ફોરવર્ડ નીકળી ગઈ ગાડી, કઈ ના દેખાણ.
હતાઈ ગયો બધું બંધ, કઈ વસ્તુ નહીં અહીંયા. તો હાલો હવે બસ આવે પછી. ફાઇનલી મિત્રો બસમાં આવી ગયા છીએ. બસ છે ઓછી છે, બરાબર ખાલી છે આમ. મારા જે ભગત માણસ બિઝનેસ કે તો મારા જે ભગતમાં સામના કામ જોવો તા કરી બસ બધાને છે ને ઠેકડા બહુ મારે, ખાટલે બેઠા
એરોપ્લેન હે હવામાં બરાબર આવે.
આમ ગયા હોત તો રિક્ષામાં પલળતા પલળતા. ચાલો જાવ ને ભાણવડના મેળામાં. બસ તો કઈ અવાજ છે નહીં મેળામાં, કેમ સગડો બગડો કે એવું કઈ નથી બહુ જમાવટ, આપણે ના મજા આવે. પોરબંદર મેળામાં સગડો ને બધું હતું, તમે બેઠા નહીં બોલ. હે વરસાદ આવી ગયો તો વરસાદ હજી વરી ગયો તો હવે નહીં મજા આવે. ઈ જોવે હમણાં કે શું કરે ઈ કે મોબાઈલ આમ રાખી ધંધો હે ભાઈ, ધંધો ધણી છે. સારું હાલો મળીએ આમ. હા કે દે ચાલુ વરસાદ મિત્રો, જો આમ વરસાદ આવે પલાળતા પલાળતા નાતા નાતા વયા જવાય. ભાઈને આજ પલાળવાનું છે આપણે. હવે કેમ થાય જાય બંધ થઈ જાય તો સારું છે.
હવે ચલી ગયા થઈ આપણે અને ભાણવડ આવીને જો વરસાદ થઈ ગયો ચાલુ. વરસાદ બંધ રહ્યા પછી આપણે જઈએ તો વરસાદ બંધ રહ્યા પછી નીકળીએ આપણે. તો અમે બસ સ્ટેન્ડેથી નીકળ્યા હતા અને પાછા ભાઈની ગેરેજ પાસે પહોંચ્યા તો પાછા વરસાદ આવવા માંડ્યો. અમે કે તો પોરો ખાલી ખોટો પલરાય નહીં. This is brother, મજામાં?
હાવ શાંતિ, પણ આ મેં હે ને એ કવરામાં.
ધંધો કરતો તો મિત્રો, અત્યારે ટ્રાફિક જોવો તમે. આ ટ્રાફિક નું એક જ કારણ મેળો, મેળો ને મેળો. ને મેળામાં શું છે? કઈ નથી.
મેળામાં કાકડા પડે.
અમે આજ ગયા હતા જોધપુરના મેળો કરવા, બધું બંધ, પાછા આવતો.
ના હોય.
સારું હાલો,
તમે જાઓ એટલે બંધ થવાનું છે.
એવું ના હોય ભાઈ. મિત્રો, કેમ છે ભાઈ? ધંધો
હા.
હવે અમે એવું ના હોય, અમે ધંધો કરીએ, ખબર છે.
અમે ધંધો કરીને તમે રખડવાનું કરો. શું ધંધો કરો?
હાલમાં ખેતરમાં ત્યાં ત્યાં બોલેરા ભેગા ભરાય હો.
બાપાને પૈસા બગાડવાનું.
હા, ઉડે તો જ.
ઉઠે તો જા.
સારું હાલ હાલ, વાંધો નહીં, હાલ હમણાં પાઈ દઉં.
તો સા પાઈ દે વાત કરો. હા.
મિત્રો, વરસાદ મજામાં ને છોકરા? તો વાંધો નહીં. વરસાદ આવે ને આપણે જવાનું છે પોરબંદર, તો હાલો જઈએ. છોકરા કેમ ના થતા હરખાય છે ને બોલેરામાં જાય છે પોરબંદર. ટ્રાફિક જો અત્યારે પણ. ફાઇનલી મિત્રો, આપણે પોરબંદર પૂગી ગયા છે. અહીંયા લીલું ખાલી થઈ જો આપણું જ છે આ થયું ઈ. વાંધો નથી. હવે થોડુંક રહ્યું છે, ખાલી થઈ જાય એટલે પછી આપણે પાછા નીકળી જવાના છે. યસ, ને વરસાદ જો હમણાં બંધ થયો છે. વરસાદ એક ધારો જ સવારનો આપણે પેનકવાડમાં અમે રહ્યા ત્યાં ગામમાં તો હાવ તેવા જ માંડ્યો. અમે 1.5 કલાક તો આપણે બપોરે બસ સ્ટેન્ડ અમે બેઠા, પછી ચાલુ વરસાદે નીકળી ગયા. હવે બંધ નથી, 4 વાગે બંધ થયો. અમે ત્યાં આવતા હતા ને ત્યારે મહારાજમાં બંધ થયો એ થયો, એટલે પાછો આવ્યો તો પણ એમ કે ત્યાં જરાક થોડો બ્રેક લીધી, બાકી એક ધારો ચાલુ જ હતો ધીમે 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 એવું. સારું હાલો, તો હવે નીકળશું અહીંથી. હજી અમે ઘરે નથી ભીગા ભાઈ. જો તમને નહીં દેખાતું હોય, ફૂલ વરસાદ ચાલુ છે ફૂલ. ક્યાં ભીગા ક્યાં આપણે ભાઈને જરૂર પાટી નાખી. યસ, સારું હાલો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છીએ. ખાઈ પી લીધું. આજે હતા મામાના ઘરે, જમવાનું બધું. અને જો અત્યારે હાલે છે આપણે જોક્સ, તો જોક્સ જોઈએ છીએ, સાંભળી જઈએ, અહીંયા મજા આવી જાય જોક્સ જોવાની. અને હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો જરા કહેજો, અને તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા બ્લોગમાં. અને બાકી તો whatever you want to man, don't trouble your mother, father and Bharat માતા કી જય.